નમસ્કાર મિત્રો, સ્વાગત છે વિડીયોની અંદર. આજે આપણે મિત્રો જાણીશું, રાજ્ય સરકાર દ્વારા નવી યોજના ચાલુ કરવામાં આવેલી છે. જે યોજનાની અંદર આપણે મિત્રો વાત કરીએ તો 12 દુધાળા પશુઓ ખરીદવા માટે મિત્રો તમને છે તે સરકાર તરફથી સહાય મળવાપાત્ર થશે. અને હાલના સમયમાં આ યોજનાની અંદર મિત્રો ઓનલાઈન અરજી ફોર્મ ભરવાના પણ ચાલુ છે. તમે તમારા મોબાઈલની અંદર જો તમારે આ યોજનાની અંદર લાભ લેવો હોય તો મિત્રો તમે ઓનલાઈન અરજી ફોર્મ ભરી અને તમે આ યોજનાની અંદર મિત્રો લાભ પણ લઈ શકો છો. જે વિશે આપણે સંપૂર્ણ માહિતી મેળવીશું આ એક જ વિડીયોમાં. વિડીયો તમે લાસ્ટ સુધી દેખતા રહો. આ વિડીયો મિત્રો ગુજરાતના તમામ પશુપાલન મિત્રો સુધી શેર કરો. જે ભાઈ તબેલો બનાવવા માગતા હોય, જે ભાઈને દુધાળા પશુઓ ખરીદવા હોય તો તે આ યોજનાની અંદર લાભ લઈ શકે. ચાલો તો હવે સંપૂર્ણ માહિતી મેળવીશું. આ યોજના મિત્રો ikhedut portal અંદર પશુપાલન વિભાગની અંદર ફોર્મ ભરવાના ચાલુ છે. યોજનાનું નામ છે સ્વરોજગારીના હેતુ પશુપાલન વ્યવસાય માટે 12 દુધાળા પશુની ડેરી સ્થાપના માટે સહાય યોજના. વાત કરીએ તો કેટલી સહાય મળવાપાત્ર થશે? પહેલા નંબરની અંદર વાત કરીએ તો 12 દુધાળા પશુઓની ખરીદી માટે મેળવેલ બેંક ધિરાણ પર 5 વર્ષ સુધી સામાન્ય કેટેગરીના લાભાર્થીઓને 7.5% વ્યાજ સહાય મળવાપાત્ર થશે તથા મહિલા, અનુસૂચિત જાતિ, અનુસૂચિત જનજાતિના લાભાર્થીને 8.5% વ્યાજ સહાય મળવાપાત્ર થશે. ગીર અને કાંકરેજ માટે મહત્તમ રૂપિયા 12% વ્યાજ મળવાપાત્ર થશે. જે ટકાવારી પ્રમાણે વ્યાજ છે એ પ્રમાણે મિત્રો તમને રૂપિયા મળવાપાત્ર થશે. આ યોજનાની છેલ્લી તારીખ 15/7/2024 સુધી મિત્રો તમે તમારા મોબાઈલની અંદર ઓનલાઈન અરજી ફોર્મ ભરી શકો છો. ઓનલાઈન અરજી ફોર્મ ભરીને મિત્રો તમે આ યોજનાની અંદર લાભ લઈ શકો છો. હવે વાત કરીએ તો ઓનલાઈન અરજી ફોર્મ કેવી રીતે ભરવું છે, એનો એક આપણે અલગથી વિડીયો બનાવેલ છે, જે નીચે તમને ડિસ્ક્રિપ્શન બોક્સમાં લિંક પણ મોકલ છે. એ વિડીયો દેખીને મિત્રો તમે તમારા મોબાઈલની અંદર એકદમ ફ્રીમાં, બિલકુલ ફ્રીમાં, ઘરે બેઠા મફતમાં મિત્રો તમે ફોર્મ ભરી શકો છો અને એ યોજનાની અંદર લાભ લઈ શકો છો. તમે મિત્રો કયા જિલ્લાના વતની છો એ કોમેન્ટ કરીને જણાવજો. ખબર પડે કે આ જિલ્લાના વતની છે તો અમારી યુટ્યુબ ચેનલનો વિડીયો દેખે છે. ફરીથી મળીશું મિત્રો એક નવા વિડીયો સાથે, નવા એક ટોપિક સાથે. જય જવાન, જય કિસાન, વંદે માતરમ, ભારત માતા કી જય.